નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે મિત્રો મળીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે ફુલાવરના પાકની અંદર. ફુલાવરના પાકની અંદર કેવી કાળજી રાખવી જોઈએ, ફુલાવર જે છે એની અંદર કેવી કાળજી રાખીએ તો ફુલાવર જે છે એ આપણને સારામાં સારું ઉત્પાદન આપે. ત્યારે આજે સતત ને સતત જે શાકભાજી માટે જેનું સારું એવું નામ છે એવા આ ગામ એટલે ભાડવા સ્ટેટ, આ ભાડવા જે છે અમારું કોટડા તાલુકાનું જે ગામ છે ત્યાં શાકભાજીની ખેતી જે છે એ ખેડૂત મિત્રો કરી રહ્યા છે. અને આજ તો ખુશીની વાત તો એ છે કે સરપંચની વાડીએ જ આવ્યા છે અને સરપંચ જ જે છે એ આ ફુલાવરની ખેતી કરે છે. તો એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ કે એ ફુલાવર જે છે એ કઈ વેરાયટી વાવે છે, કેવી રીતનું અંતર રાખે છે, કેવા ખાતરો નાખે છે અને આ ફુલાવર જે છે એ કેટલું તૈયાર થાય છે ત્યારે કેવું ઉત્પાદન એ આપે છે, એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. સરપંચ, આપનો પરિચય આપીને ત્યારબાદ અમારા ખેડૂત મિત્રોને આ ફુલાવર વિશેની માહિતી આપો.
મારું નામ છે લવજીભાઈ મોહનભાઈ ગજેરા, ગામ ભાડવા.
તમારો મોબાઈલ નંબર?
મોબાઈલ નંબર 997935172.
તમે શાકભાજીની ખેતી આમ તો સરપંચ કેટલા સમયથી કરો છો?
આ 10 વર્ષ.
10 વર્ષથી દર વખતે જે છે વાવો છો?
ફુલાવર વાવું છું, વીઘા દોઢ વીઘાનું હોય.
બસ, થોડો કરો છો ખરા.
હા.
આ વખતે કેટલા વીઘામાં કર્યો છે?
હવે એક વીઘાનું કર્યું.
એકાદ વીઘામાં છે. અને ફુલાવરની કઈ વેરાયટી પસંદ કરો છો?
આ સિજન્ટાનું 1522.
1522 નંબરની.
હા.
અને રોપ જે છે એ રોપ લઈ આવો છો કે રોપ તૈયાર?
નહીં, રોપ મેં નાખ્યો હતો.
રોપ નાખીને પછી તૈયાર. રોપ કેટલા દિવસે તૈયાર થાય ને પછી કેટલા દિવસે નાખી?
બસ. એક મહિનો ને 10 દિવસનો રોપ હતો.
હા હા અત્યારે કેટલા સમયનો ફુલાવર થયો છે?
આજે એક મહિનો ને 10 દીનું થયું.
એક મહિનો ને 10 દિવસનો થયો છે. આની અંદર જે છે એ પાયાના ખાતરો તરીકે કયા ખાતરો?
ડીએપી પાયામાં વાવ્યું હતું. ખોર ને ડીએપી, એડીનો ખોર.
ડીએપી. એરડીનો ખોળ અને ડીએપી પાયામાં.
હા, ડીએપી, હા.
પછી પૂરતી ખાતરના ડોઝ કેટલા આપ્યા?
એ પછી એક ડોઝ આપ્યો હજી એનપીનો ને યુરિયા એક એક યુરિયાનો, બસ.
એનપીનો એક ડોઝ આપ્યો અને એકવાર યુરિયાનો ડોઝ આપ્યો છે. પછી જે છે એની અંદર આ હારની અંતરનું અંતર કેવી રીતનું? બે હાર વચ્ચે
એક એક ફૂટનું ને 28 જારીએ વાવવાનું.
28ની જાળી વાવો છે અને 1 ફૂટનું અંતર રાખવાનું છે.
અને એક ફૂટનું અંતર.
બરોબર છે. હવે બીજી વાત મારે એ કરવી છે કે ફુલાવરની અંદર જે છે એ પિયતની વાત કરવામાં આવે, ચોમાસામાં તમે કરો છો તો પિયત કેવી રીતના આપો છો? ચોમાસાની અંદર શું કાળજી રાખો છો?
ચોમાસામાં ને બહુ નહીં પાવાનું, ખરાઈ દે એટલે તરત પાવાનું.
હા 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 બરોબર છે.
તડકો નીકળે એટલે પાઈ દેવાનું.
તડકો નીકળે એટલે પાઈ દેવાનું.
પાઈ દેવાનું, હા.
બરોબર છે. હવે આની અંદર જે છે એ કાળજી રાખવામાં આવે તો કેવા રોગ જીવાત કેવા આવે છે અને એના માટે તમે કેવા
ઈર આવે એક વધારે ઈર આવે એટલે કોરાજો નાખવાની આમાં. પછી હા, ઈરનો પ્રશ્ન છે.
ઈયળનો પ્રશ્ન જે છે આવે છે. બરોબર છે. બાકી સુસિયા જીવાતોમાં એવું નથી આવતું.
એવું કાંઈ નથી આવતું. એમાં પછી મોનોકોટો કેવું વાપરી એટલે હાલે.
હા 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 બરોબર છે. ખાસ કરીને ધરુના મરો માટે, એટલે કે ટૂંકમાં જે છોડ હુકાઈ જાય તો એના માટે તમે કેવા ટ્રીટમેન્ટ પગલા?
ફૂગનાશક આવે છે એક, કેવું નામ સિજન્ટાનું કંઈક આવે, એ મેં ફૂગનાશક અમે પાઈ દઈ છે.
હા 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 વાવો દ્યો એટલે તરત પાઈ દો છો.
હા, એને પાઈ દઈ છે.
બરોબર છે. ખૂબ માથે ફૂગનાશક મારો કેટલા દિવસે આમ છંટકાવ મારવો પડતો?
અને માથે ફૂગનાશક મારવાનું. પાંચ છઠ્ઠે દી આમાં આવી જાવ છે.
પાંચમા છઠ્ઠા દિવસે જે છે રાઉન્ડ મારી જાઓ.
હા, પાંચમા છઠ્ઠે દી રાઉન્ડ આવી.
વાવ્યા પછી ફ્લાવરની ગોટી કેટલા દિવસે શરૂ થતી હશે અંદાજ?
60 દિવસનું છે આ.
60 દિવસે જે છે એ ગોટી તૈયાર થઈ જાય.
હા, થઈ ગઈ.
બરાબર. તો પાક આમ ગણવામાં આવે તો વાવ્યા પછી જે છે એ 60 દિવસે ઉતરવાની શરૂઆત થઈ જાય, દાંતરડું પડી જાય.
હા, 60 દિવસે દાંતણ પડી ગઈ.
અને બજારની અંદર જે છે એ ફુલાવરના ભાવ ગણવામાં આવે તો કેવી રીતના ભાવ જે છે એ એવરેજ હોય છે?
10 ગોટાની એક ભારી હોય.
હા હા હા
અત્યારે તો બજાર સારી જ છે, પણ એવરેજ 300 રૂપિયા બજાર ગણે.
હા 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 એટલે કેટલા મણના?
250-300 રૂપિયા. હા, એક ભારીના. એટલે એમાં 12 કિલો વજન હોય.
એક ભારીના 10થી 12 કિલો વજન હોય, બરાબર.
હા,
તમે માર્કેટમાં કયા માર્કેટમાં લઈ જાઓ છો?
રાજકોટે વેચી છે અને ગોંડલે વેચી, બે જગ્યાએ.
હા હા, રાજકોટ અને ગોંડલ બંને જગ્યાએ વેચે.
હા,
તો આ વીઘામાંથી જે છે અંદાજિત જે છે દર વર્ષે વીઘો કેટલાનો ખૂજતો હોય એમ?
450-500 ભારી નીકળે વીઘે.
450થી 500 ભારી જેવું નીકળે, બરાબર.
હા હા, 250 એવરેજ 250 રૂપિયા ગણી નાખો.
એટલે એવરેજ જે એવરેજ ગણીએ તો આમ ટૂંકમાં 25થી 30 હજારનો વીઘો આરામથી પડી રહે એવું નક્કી ગણીએ શકીએ ને એમ કે 1 લાખ રૂપિયાનો વીઘો થઈ જાય.
હા, વધારે. હા, 1 લાખ રૂપિયાનો વીઘો, બીજું કાંઈ નહીં. 1 લાખનો વીઘો થઈ જાય.
ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણને આ ફુલાવરની કરવામાં આવી. જે ખેડૂત મિત્રોએ ફુલાવરનું વાવેતર કર્યું છે, કોબીનું વાવેતર કર્યું છે, એ ખેડૂત મિત્રોને અમારા દ્વારા ભલામણ કરવામાં આવેલી પ્રોડક્ટ એટલે કે ગ્રોથ સારો થાય, છોડનો વૃદ્ધિ વિકાસ સારો થાય, એના માટે મિત્રો હાલના સમયગાળા અંદર જીગરી એક પંપમાં 50 ml નાખીને અથવા ઉપર છંટકાવ, જ્યાં ઉપર છંટકાવ કરીએ તો 50 ml, જમીનની અંદર આપીએ તો 1 એકરની અંદર 1 લીટર જો આપશે તો એનો મૂળનો વિકાસ સારો થશે, છોડનો વિકાસ સારો થશે, છોડનો જે આમ ગ્રોથ સારો થાય, જે છોડની દેહધાર્મિક ક્રિયા સુધારે એટલે કે પાન જે છે ટાઈટ બને, પાન ટાઈટ બને તો એની અંદર જે છે સૂર્યપ્રકાશ વધારે લેવાય અને વધારે ખોરાક રંધાય, તો જીગરી જે છે એનું ખૂબ સારું પરિણામ છે.
1 લીટર.
આવી જ રીતના આપણે ખાતરો ખૂબ નાખતા હોય પણ ખાતરો જે છે અલભ્ય સ્વરૂપમાં હોય તો એને લભ્ય સ્વરૂપના ફેરવા માટે એનપીકેના બેક્ટેરિયાઓ ખાસ કરીને જે છે જ્યારે તમે ખાતર નાખી દીધા પછી 2-4 દિવસ પછી આનો ઉપયોગ કરવાનો છે અને આ આપ્યા પછી 2-4 દિવસ બીજો ખાતરો વાપરવાના નથી.
હા, નથી
તો આ એનપીકેના બેક્ટેરિયાઓ નાખશો તો જમીનની અંદર જે તમારો ફોસ્ફરસ અલભ્ય સ્વરૂપમાં છે, પોટાશ છે, નાઇટ્રોજન, એ છોડ લઈ શકશે. એટલે કે તમારે ખર્ચો જે છે એક ડીએપીની થેલી કદાચ નહીં નાખો તો હાલશે, કે એસપીની થેલી નહીં નાખો તો હાલશે, પણ આ જો તમે નાખશો તેનાથી આપણે ખૂબ ફાયદો થવાનો છે.
લઈ શકે.
સાથે સાથે મિત્રો માઇકોરાઇઝા, જે આપણે માઇકોરાઇઝા જે આપીએ છીએ તો માઇકોરાઇઝા પણ ખાસ આપીએ જેથી કરીને એ છોડને જરૂરી સ્ટ્રેસમાંથી દૂર કરે. વધારે વરસાદ થઈ ગયો, વધારે તાપ પડ્યો, વધારે પવન આવ્યો તો એની સરખામણીમાં એ આપણને ખૂબ ફાયદો થશે. એક એકરની અંદર 4 કિલો એટલે કે 550 રૂપિયાનું માઇક્રોસ્ટાર આવે છે, એ તમે એનો ઉપયોગ કરશો તો ખૂબ ફાયદો થશે. તો જે ખેડૂત મિત્રોએ આ ફુલાવરની ખેતી જે આપણા સરદારની આજુબાજુમાં થઈ રહી છે તો ખેડૂતોને વધારાની માહિતી માટેનો અમારો હેલ્પલાઇન નંબર છે 9023193689. આ નંબર પર મિત્રો ફોન કરીને વધારાની ફુલાવર, કોબી અથવા શાકભાજીની કોઈ પણ પાકની વૈજ્ઞાનિક માહિતીની જરૂરિયાત હોય તો ચોક્કસ મિત્રો અમારો સંપર્ક તમે સાધી શકો છો. ગુજરાતના કોઈ પણ ખૂણા ઉપર, જેમ કે આપણે ફુલાવર કોબીનું ગઢ જે પ્રાંતિજ ગણીએ છીએ તો એ વિસ્તારના ખેડૂતો ખૂબ મોટા પ્રમાણની અંદર આ જીગરી અને જે છે આ વરદાન આનો ઉપયોગ કરી રહ્યા છે. તો આપ પણ ખેડૂત મિત્રો વધારાની માહિતી માટે અમારો હેલ્પલાઇન નંબર આપેલો છે, એના ઉપર તમે સંપર્ક સાધી શકો છો. સરપંચ, અમારા ખેડૂત મિત્રો માટે આપે ફુલાવરની ખેતીની માહિતી આપવા બદલ હું એજે મોળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.